બચાવો!
બચાવો!
વળે મરી મરી.
બચાવો!
જો બેટો, કડાટ કરતો જો.
બચાવો! બચાવો! બચાવો!
આવળે ચિયો ઢોઢાયો છો. આ વળી બસી ગયો. આંધળા, આંધળા, તારી વાત. તું આ તો બસી ગયો છો, પણ ઊભો રે, તારી વાત. હવે તું ક્યાં જઈશ? ભલે તારો દોયડો કરું, ભલે તારી વાત.
બચાવો! બચાવો!
બા! બા! એ બા! હેમા બા! આમ બધું રેડી છે ને તમે? નક લીધો દવાખાને? દવાખાને લીધો કે?
તું ખરા ટાઈમે આયો બેટા.
હા.
તું ખરા ટાઈમે આયો છો.
હા.
જો થોડીક વાર થી હોત.
હા. તો ના, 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 એવું ના બોલશો.
તું ખરા ટાઈમે આયો.
એવું ના બોલશો, એવું ના કરાવે કો. હું આવી ગયો તો બસી જાય તો બસ ને.
હા, હવે કઈ નથી.
પણ હવે મને ઈ કહો, પણ તમે ઈ આંધળા છો તો આ તળાવ વાળા માર્ગે હેડો જ છો કેમ છો? તળાવ વાળા માર્ગે ના હેડશો તમે, છો કેમ હેડો છો? આંધળા છો એ તો ખબર છે. પગ બગ લપટે ને વળીને આ તો હું આવી ગયો, નકે ના હોત તો હમણાં નહોતું થઈ જોત એમ. હેમા બા.
પણ બટા, આ માર્ગે તો હું ઠેઠ નો હેડું જ છું.
હા. હા.
કોઈ દાડો પગ મારો નથી લપટ્યો.
તાર આજ ચમ લપટ્યો?
આજ મને બટા એવો અહેસાસ થયો.
હા.
આટલે પહોંચ્યો ને.
હા.
જાણે કોકે ધોકલું પગમાં સોડ્યું હોય એવું શું.
જો જો લ્યો, આંધળાને ધોકલો ચીએ સોડ્યું હોય છે. આ જમાના છે બા, આ ભેમાબા જમાના કાંઈ આયા છે. હેડો ભેમાબા, થઈ દો ઊભા, હું ઘરે તમને મેલી દઉં. હેડો.
આ તો બટા ટાઈમસર તું આવી ગયો.
અરે કશુંય ના થાય.
નકે તો હવે કાલી ના જઈ કો.
કે છે ને કે મારવા વાળા કરતા બસાવવા વાળા મોટા છે. હેડે આવો તમ તાર.
બટા, ભગવાન તારું હારું કરે.
ઓલી તમારી ધોકી પડી લઈ લો.
ભગવાન તારી લાંબી ઉંમર કરશે.
આ તમારો મંદિરનો કળશી હાથમાં પકડી લ્યો. હવે હેડોમાં તમને ખરી મેલી દો.
ના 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 બટા, આટલું કર્યું એ ઘણું છે. એમ તો હું કોઈનો સહારો નથી લેતો બટા. હું પહોંચી દઈશ આરામથી, એમ આરામથી પહોંચી દઈશ.
પહોંચી જાય છે ને? આ તો આ ઝંડો આમ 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 કરતા કરતા ન ખરી મેલવા આવું
ના, આ ખૂબ ના ના ના, તારો ટાઈમ ના બગાડીશ.
હારો લ્યો.
ખૂબ સારું કર્યું છે બટા, હું પહોંચી જઈશ.
અરે કશું
ખૂબ સારું, ખૂબ સારું થશે તારું, ખૂબ સારું થશે તારું.
અહીંયાથી અહીંયાથી નેડ્યા તો દાવળી દાવળી ઉતરતું.
કશું વાંધો ને, આ તો કાયમનું છે બટા, મારે કાયમનું છે બટા.
મને મારું બેટું ઈ નથી સમજાતું, ભેમાબા આના માર્ગે કાયમ વર્ષોથી મંદિરે જાય, કોઈ દાડો પગ નથી લપડતો આ ડોહાનો. આજ કેવી રીતના અંદર પડી ગયા? અને કહેતા હતા કે ધોકો કોકે સડ્યો. આ ધોકો સડનારો ચિયો ઈ માર જોવું પડશે હવે.
ભેમાબા,
કોણ? સરપંચ? આય આય બટા.
એકલા સરપંચ નથી, ભેગા વાલો છે. આવતો રે બટા, સરપંચ કર્યા હમણાં.
ઓહ, વાલોય છે, તું આવતો રે બટા, આય આય.
આવતારો ભૂતા અને પેથા જેવા આંધળા બનવાનું નાટક કરે આમ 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 જીડી કરતા કરતા જેવા નેહર્યા આમ સોર છે પોત પોતી પાછા.
ચમ વાલિયા બટા આમ બોલે છે?
ચમકે તમને મંદિરના દાગીના સોરતા મેં જોયા.
શું કે છે વાલા બટા? તારા દોયામ ભૂલ થાય છે. જમીન આસમાન એક થઈ જાય પણ હું ચોરી ના કરું ને એ મંદિરમાંથી ચોરી હું કરું? વાલા ભૂલ થાય છે બટા તારી દોયામ.
વાલા, હજી નક્કી નથી થયું કે ભેમાબા ચોર છે.
પણ ભેમાબાના ઘરમાં થા દાગીના નેહરે તો તો તમે માનો ને કે ભેમોબા સોર છે. ભૂતા પેથા ભાળો નેહર્યા.
નોંધ દારા હાવ પડ્યા હતા, કબાટની ઉપર જ પડ્યા હતા દાગીના.
જોવો જોવો આ આંધળાના જોવો જોવો ખેલ.
આલે વાલિયા.
ફળો ઉપર આવે ધન દાગીના મંદિરના.
સરપંચ, શું છે આ? આ શાના દાગીના બટા? શું છે આ બધું? ચાથી દાગીના આયા મારા ઘરમાં? સરપંચ, શું છે બટા આ બધું?
ઘરમાં નેહર્યા દાગીના અને પૂછેરા સોર કોણ?
એટલે બટા સરપંચ, તને પણ મારા ઉપર ભરોસો નથી?
ભેમાબા, મને તમારા ઉપર વિશ્વાસ હતો, છે અને રહેશે. અને હું સરપંચ છું અને તમને તો ખબર છે ને, આપણો દોનો રિવાજ, જે સો સાબિત થાય એને ગામની બારી કાઢવાનો. એટલે મારે તમને ગામની બારી તો કરવા જ પડશે.
સરપંચ, સરપંચ બટા, આ નક્કી જ કાવતરું કરેલ છે કાંઈ. નક્કી કોક રમત રમી ગયું છે બટા સરપંચ.
રમત તો તું રમ્યો છો, આખા ગામને કે આંધળો છું, આંધળો છું, ચોરી કરે હો.
અરે હું ચોરી ના કરું, હું ભગત છું, હું ચોરી ના કરું સરપંચ.
ઘરમાં આ દાગીના નેહર્યા છે અને કે હું ભગત છું ને હું સોર નથી. શું દાગીના હું થા ઉડીને તારા ઘરમાં પેઠા હશે? ચોરીઓ કરવી છે ને ઉપર થા ભગત થાવું છે. બેથા ઉતા ખેંચેલો થા પબારી તમ તાર.
ભેમાબાને ચેડે મોરી કોઈ નથી અને ભેમાબાને સૌથી હગો તું છો. ભેમાબાના નાના ભાઈનો છોકરો છો તું. એટલે આ બોર ને ખેતર ને વાડી ને બધું હવે તું અભાલ, આ બધી મિલકત તું અભાલ, બરોબર?
અભાળવું જ પડે ને હવે, હે શું કરાવે?
હા, અને હું જોઉં છું.
અને આ
આ ચા તારું છે, આ તો મંદિરનું છે ને, ચડાવવું પડશે ને પાછું.
આ વાહ.
ચા સપટા તોડતા આ બોર જમીન જાગીર હેચકની ભેળા કરીને બેઠા હતા. આંધળા હતા તોય અમારા હાથ જ જુગારમાં જાતા રહ્યા અને એ આંધળા હતા તો હગરીને બેઠા હતા. પછી બળતરિયા ના થાય. મંદિરમાં જાય લોટા લોટા લીલીને પજે લાગે ને ભગતડો છું નામ છું ને તેમ છું, આખું આખું ભક્તિમાં કાઢી લાશું. શું કામ આવ્યું લ્યો? જા હળડાટ કરતા શપટાં તોડતા. હવે મોએ હું આ 80 વર્ષની ભક્તિ તારી મને ચેવી નડે, શું મન થાય? આ તારું બધું લીધો હોય બુદ્ધિની અણી તો જ થોરાયા મિલકતના ધણી અને વાલો.
અરે અરે, એટલે આ જમ્યું તો એમને માજી હોત તો આલોતરી. મને સોર ચા કહેવાનો હતો, મને સોરી ચા સોરીનો આરોપ ચા મારા માથે લાખવાનો હતો. દાડે ઉજે વહેલો તળાવમાંથી હું નીકળ્યો જ ના હોત તો સારું હતું. તળાવમાં ડૂબીને મરી જ ગયો હોત તો સારું હતું. તો આ ગામમાં મારે સોર સોર સાંભળવાનો તો વારો ના આવત. આ રહ્યું બાજુમાં તળાવ, જઈને લાય મરવું પડો, લાય ડૂબવું પડો. હવે ના દીવરાય.
એ કર્યું આ ચાથી છે. આ એટલા હારું કરીને જ હું હાશી કોઈ દાડો હાંકતો નથી. પાવડિયાને કીધું લ્યા ભેગો હેડ, ભેગો હેડ, ગમે એટલું કોતા પાવડિયો માનતો જ નથી. હાશી હાંકતો જ નથી એટલા હારું કરીને. આ પહેલી વાર એક તો હાશી હાચીને આવ્યો. એ ડોહો બા ઊભા થો, ઊભા થો, કું ઊભા થો. ચી જગ્યાએ આડ્યું?
નથી અડ્યું બટા.
નથી આડ્યું?
ના, નથી લાગ્યું નથી.
આ ટાયર તમને આડ્યું જ નથી ને આમ?
ના, એ તો અવાજ છે ને એટલે પડી ગયો થોડો, એટલે આમ બીકમાં કીધું એ
બરાબર, ઓલો અશુભનો અવાજ છે એટલે પડી ગયા છો એમ ને? તો બસ. એ બાપા, નકે તો મેં કીધું આવડી ઉંમરના ડોહાન હું હોન્ડા છોડીને ચા જો તો પાપમાં પડો જ હું.
ના અડ્યું તો નથી, અડ્યું તો નથી હજી ઉધું તો.
આ તો સારું કર્યું, અડ્યું તો નથી ને? બસ તો એટલે આમ તમે યસુ બના આમ આડા ઉતર્યા એટલે આમ તમને આ છે કાંઈ નથી દેખાતું?
એટલે હું નથી ભાળતો બટા,
બરાબર, મને વેમ જ પડી ગઈ હતી.
હું ભાળતો નથી.
કશું વાંધો ને.
હોય
આ તો કહે છે ને કે
ઓલાનું હોય તો ચાને અડે ના આડ્યું વંડા.
હા, આમ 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 હેડ્યો તો કોણ.
આમ આમ સાઈડમાં આવો, વાત કરા.
હા
હેડે આવો તમે તાર. હું શું કહું છું, આ ચા આમ હળહળાટ ઉતવાલીમાં આમ આડા દોહર્યા ગાય ગા ઉતવાલીમાં લાગ્યા મને.
હા, આ બાજુમાં ટોહરિયામાં તળાવ છે ને, એ તળાવે દોહરો.
હા, ગામનું તળાવનું પાણી પીવા જાતા હશો.
આ પાણી તો નથી પીવું,
હા,
હવે એ તળાવમાં જઈને પડવું પરું.
શું કહો છો તમે ડોહાબા?
તાર હવે શું કામ બટા,
જો નથી. એક મિનિટ. હલો, વહુ કેમ હું હાહરાનું મોઢું ના દઉં, હાહરો કેમ હું વહુનું મોઢું ના દઉં? પણ એટલે હાહરાને વહુનું મોઢું જોઈને શું કરવું છે? બરાબર. વહુ કેમ હું હાહુનું મોઢું ના દઉં, હાહુ કેમ હું વહુનું મોઢું ના દઉં? બરાબર. હાહુનું મોઢું કેવું હશે, વહુને કઈ શું કરવું છે તારે જોઈને? કશું વાંધો ને, હાથે આવું રહ્યો, બેન હંપ કરી નાખું. હો, હું શું કહું છું ડોહાબા, આવડે ઉમરે તમે આ શું મને કીધું કાંઈ સમજણું ને?
હવે કઈ કહેવા દોગું નથી.
પણ આ ઉંમરે તમારે એવું તે દુઃખ શું આવી તૂટી પડ્યો કે તમે તળાવમાં પડવા હેડ્યા છો?
મને ગામમાં ભગત કહેતા બધા.
ભગત તો લાગો જ રહ્યા છો તમે, અને તમારી ઉંમર ને તમારું આ બધું જોતા.
આવડેથી લઈને આટલી ઉંમર ઉધી ઉધી મેં ચાય કોઈનું ખોટું વાંચ્યું નતું.
હા
અને તો આ ઉંમરે મારે ચોરીનો આરોપ માથે આવે ને તો દીવામાં ધૂળ પડી બટા મારે.
હા,
હવે તો દીવામાં ધૂળ પડે મારે.
એક મિનિટ ચાલુ રાખો.
મને ચોર કે છે ગામ
ગામ સોરે કીધું અને એમાં તમે નીકળી પડ્યા.
કે તે ચોરી કરી છે બટા, મેં કોઈનો દાણોય નથી ખાધો માજીન ચોરી હું જ્યાં કરું.
હેડ્યા આવો આ બાદ બે. હા, બેસીને વાત કરા. હું શું કહું છું, હેડ્યા આવો બેસીને શાંતિસર વાત કરા બધી. હેડો હબા માજા, ચોરી તમે કે નથી કરી તો તમારા ઘરમાં દાગીના કેવી રીતના આયા?
ઈ તો નથી સમજાતું ને બટા, ઈ નથી મને સમજાણું.
તમારા કોઈ દુશ્મન ખરો આજુબાજુમાં?
દુશ્મન તો કોઈ નથી, પણ એક વાલીઓ છે, ઈ બહુ વચિતર છે.
હા હા,
એની નજર મારી જમી ઉપર છે.
સમજી ગયો સમજી ગયો.
આ વાલિયાનું કાવતરું હોય ને એવું મને લાગે છે, પણ હવે મારું કોઈ સાંભળે એમ નતું.
હા, તમારા ઘરમાંથી દાગીના નીકળ્યા હોય એ પાછા મંદિરના, તો પછી તમારું કોણ આપણે ગામમાં?
સોનાનો ઢગલો પડ્યો હોય ને તો મો એ ઢગલા સામે નજર ના ફેરવું ને મંદિરના દાગીના ચોરીને શું મારે નરકમાં આવવું છે?
હા, અને હું શું, એક મિનિટ.
હે,
હલો,
બરાબર. ભેંસું શું દૂધ કાઢે છે એમ ને? કશું વાંધો ને, એક દોરો કરી આલીશ. ભેંસના દૂધની સીડીઓ ના પડાવું તો મારું નામ ભાભરનો ભૂવો ને. બા, તમે ભોપમ તો માનો છો ને?
ના, હું ભૂપન નથી માનતો.
ચમ?
ખોટું લાગે તો બટા માફ કરી દે, પણ હું ભોપન નથી માનતો. ચમ કે ઈ તો રૂપિયા ઘણા લે.
જે રૂપિયા ના લેતા હોય એમ તો માનતા હશો ને?
આ એ માના, પણ તોય ભોપન હું નથી માનતો.
ભોપાથી નફરત છે એમ ને?
ભગવાનને અને દેવને માનું છું, પણ ભોપન નથી માનતો.
કશું વાંધો ને. હું શું કહું છું, ભોપા સામે ભોપા નથી માનતો, ભોપા નથી માનતો એમ કે આટલું હો.
અને
હા લે રફીકા, આવું રહ્યો ભઈલા. હવે તું ચા લેવા આવે કે હું અર્ધવસે પડ્યો છું અને હોન્ડા આવડતું નથી ને રસ્તા એક તો તારા એવા છે, હે મારે એક તો તારા એવા છે. આવું રહ્યો, આવતો આવતો આવું, હળવે આવો છો, હળવે આવો છો, હળવે દવરાય ને મને ચા આવડે છે હોન્ડા. હું શું કહું છું,
જો મારે ચીડે મોરી કોઈ નથી.
કોઈ નથી ચેડે મોય.
હું ચોરી કરીને કરીને કરું છું, મારે ચોરી કરીને શું કરવી હતી? અને જો હું ગામની ગલીએ ગલીએ નેહરું ને તો બધાય મન કે સોર જાય, સોર જાય,
હા, આ ઉમરે સોરદાય સોરદાય એમ કે ચેવી રીતે સહન થાય?
સોર જાય.
પછી તો
એના કરતા મારે તળાવ ભલું, ઊંડું ઘણું છે, જઈને પડવું પડો, ના કોઈને ભાળાય કાંઈ નહીં.
ઈ નથી પડવાનું, નથી પડવાનું. આપણો હિંમત હારી ગયા છો, હાવ હિંમત હારી ગયા છો. અને જ્યારે કોઈ આપણો સાથ ના હાલે ને ત્યારે માણસ હાવ હિંમત હારી જ જાય. પણ ચિંતા ના કરશો, એ તમારી પાસે હિંમત ના હલાવું તો મારું નામ ભાભરનો ભોપો ને.
ભૂપન તો બટા માનતો નથી, પણ છતાંય જો આટલું તું કે છે ને તો જોવું છે મારે.
હવે તમે શું કરો ખાલી ખબર છે? એ કાળો સોર અને હું, તમે આયરા બેહો. તળાવ કરે છે પણ તળાવ હવા તાકતા ને. અને આભલ્યો
હિંમત તો હારી જ જવરાય ને. ગામના આગેવાનો જો એમ કહેતા હોય કે ભૂલ તો ભૂલે જ છે ને, સરપંચ ઉઠીને એમ કે ભૂલ તો તમારી ભૂલ છે, તમારા ઘરમાંથી દાગીના મંદિરના નહેરે, એટલે સોર તો તમે જ છો. આવ
પણ ચોરી તમે કરી નથી ને,
સોરી હું કરું તો નરકમાં ના જગ્યા મળે.
એ તો તમને ભાળતા જ કળા હેરું કે ચોરી તમે કરી નથી. અને આભળો, જો તમે હાથા હોય, તમારી આ બધી રેણી કેણી હાથી હોય, તો એલા 100 કલાક ઈ સોરના અને હાથમો કલાક તમારો ના લાવું તો મારું નામ ભાભરનો ભૂવો ને.
હા,
કાળા સોરને જો અહીંયા પલંગે તો પછાડીને તમારા પગમ ના પાડો ને, મારું નામ ભાભરનો ભોપો ને. પછી વાલિયા હોય કે ફાલિયા હોય, એને આંધળો કરું ને તો તમને આશુ ના આલું તો મારું નામ ભાભરનો ભૂવો ને.
વાહ વાહ વાહ.
હા લ્યા રફીકા, આ ઈ ચોરીનો કાંઈક મામલો થાય કરીને પતાઈ ના આવું રહ્યો. અહીં તને ખબર પડી ગઈ એમ ને? અહીં તમારા ગામમાં છે પણ આવું રહ્યો. હું શું કહું છું?
હા.
હા, ના બા બેસું, મારે ઉતવાલ થારી ને તમને ઠેઠ ખરી બધું તમારું ઓનલાઈન દો, પણ તોય કાંઈ જરૂર નથી, ચિંતા કરવાની કાંઈ જરૂર નથી. 100 કલાક કાળા સોરના, સાતમો કલાક તમારો. પટચીન તો તમારા પગમ ના પાડું તો મારું નામ ભાભરનો ભુવન આપ્યો.
હા.
સાતમા કલાકે તું સોર પાછો કબૂલાત કરે અને માફિયું બાફિયું માજીને તો તમને ઘરી લેવા ના આવે તો તમે તો તળાવ કને છે પડતો પરા.
વાહ.
તળાવ ચા શેટું છે પડતો પરા.
હા.
પણ 7 કલાક સુધી વાટ જોતું.
હારું.
નકર અહીંથી જ પાછો હેડવાનો છું, તમને મારા ઘરે લેતો જઈશ. તમારા તળાવમાં પડવાની કશું જરૂર નથી, બરોબર?
ઈવા નહીં માને એમ, ઈવા માને એવા જ નથી, ઈવા ને માને તો.
ઈવા ભલે ગરીબને આંસુ વતાડતા હોય, એને એટલે આંસુમાં લોહી ના ઘટાવ તો મારું નામ ભાભરનો ભોપો ને. તમે તો આ ભોપન માનો ને એ એક દખ એક તો આભલ્યો. જો ઈવા ના માનતા હોય ને અને જો ઈવા ના માને તો તાર તળાવ કને છે પડદું પરાને પછી મોની સોર ખાલી અહીં બેહો, વળતા અહીં છો હેડવાનો છું.
હા.
7 કલાકમાં તું સોર કાળો ના આવે ને 7 કલાક થવાય ને હજુ આ તો ખાલી કું છું. અહીં ના બેસું તમે તાર હલતા ને. અને આવા ગરીબોના હતેડા બાલ્યા છે, આવા આંધળાના ઘરની બારી કાઢી મેલ્યા છે. કાળા સોરને હવે દુનિયામાં કોઈ હગરે નહીં, સમજી ગયા? અહીં ના બેહો, હલતા જ ને.
હા.
અડધા કલાકની અંદર તું એને આંધળો કરીને તમારા પગમાં ના પાડું તો કાળા સોરને મારું નામ ભાભરનો ભોપો ને. તમે તાર અહીં હલવાની જરૂર જ નથી. અને જો તમને એવો લેવા ના આવે ને તો તમારી સરપંચિયા ફરપંચિયાની વાલિયા ફાલિયા જો પાછા મનાવું ને તો મારું નામ ભાભરનો ભૂવો ને.
વાહ.
અને જો એવું કાંઈ ના થાય તો તમે તાર 7 કલાક વાટ જુઓ, તળાવ છે તમે તાર પડદું પરા
આ બેઠો અહીંથી હવે ને હાલો.
હલતા ને અહીંથી. અને તમે તાર એમાંય ચિંતા ના કરશો, જો ઈવા ના લેવા આવે ને તો અહીંથી ને જ વળતા હેડવાનો છો, મારા ઘરે રહેતો નહીં, ચિંતા કરવાની કાંઈ જરૂર નથી.
આ બેઠો, આ બેઠો. એ હારું.
હા લ્યા, હા રફીક, તું તો ભોળા ફોન ઉપર ફોન કરે છે તો લેવા જ ના આવે ટીસણ. હોન્ડા મને આવડતું નથી, તારો માર્ગ રેતથી ભરલ છે, આમથી આમ ફગે છે, આમથી આમ ફગે છે. સારું આવું રહ્યો બા, 7 કલાક સુધી અહીંથી હલવાનું નથી હો. 100 કલાક ચોરના કાળા અને સાતમો કલાક તમારો. બા ખૂબ દુઃખમાં છે હો, વળતા મારે જોતો જ આવવું પડશે. મારો બેટો એ વાલિયો ચિયો છે એને જોઈ લ્યો. હા રફીક, એટલે શું ફોડા તું તો કરે છે? આશી હોન્ડા લઈને મને મળ્યો છે, આશી હોન્ડા મને ક્યાં આવડે છે? હમણાં એક બાપડા ડોહાબાને અડતા અડતા રહી ગયું. આ તું મારા ભેગો ને ભેગો રહે અને મારું હોન્ડા તું આજ ને મને નથી આવડતું. આ તો બાપડા ડોહાબાને અડતા અડતા રહી ગયું લે. હા હું રહ્યો, વળતા તારે લાવવું પડશે પાછું.
જેને જમીઓ જોતી હોય અને મને સુર બનાવવો હોય ઈ થોડા ના આવવાના આવે, ઈ થોડા ના આવે. આપણા ભોપાના શું એમાં હેડે, ભોપાને તો મને ઈશારો આલવો હોય, ભોપાના શું હેડે. ઈ જમને જમ્યું જોતી હતી તેમાં તો આવું કર્યું છે, ઈ ના આવે. લાય હું તો મારું કામ કરું, હું તો જઈને પડું પરો તળાવમાં. એ રાસ વાલિયા જમી તું તારી.
એ ભેમાબા, એ મને માફ કરો ભેમાબા, એ મને માફ કરો.
ચમેલા વાલિયા, હવે મારી માફી માગે છે તું?
ભૂલ થઈ ગઈ છે, મારાથી મોટી ભૂલ થઈ ગઈ છે. મંદિરમાં દાગીના સોરવાય હું જોતો, અહીંયા લાઈન તમારા ઘરમાં હું મેલી ગયો તો. કીધું કાંઈ કરતા તમને પકડે સરપંચ કન મેં સોર કેવરવરાયા, ઘરના બારી મેં કાઢ્યા, આ બધું તમારી જમી હારું મેં કર્યું હતું, ના પચ્યું મને.
જમી જોતી હોત તો વાલિયા તને મો અમથી આલી ગયો. મને સોર બનાવીને આખા ગામમાં સોર સોર શોકમ કેવરાયો.
એ હેડો ભેમાબા પાછા આવે હેડો, હવે તમને લાવવા જુ પાછા હેડો, હેડો ગામમાં પાછા હેડો. અને આ બધું આ ચોરી મેં કરી છે, આ મેં કાવતરા કર્યા છે, મેં તમને ચોર બનાયા છે, આ બધું હું કબૂલ કરું છું. હેડો સરપંચ કને આખું ગામ ભેળું કરી અને આ બધી હું ખુલાસો કરું કે હું જ ચોર અને હું જ દાગીના ચોર, ભેમોબા નિર્દોષ છે. હેડો પાછા હેડો, હવે પાછા હેડો.
ઈ તો બરાબર વાલિયા, હું આવું પાછો.
પણ તું આ હાવ અળવિતરો વાંક ઢૈડામાંથી એકદમ સીધા દોરિયા જેવો ચમચમ થઈ ગયો ઘડીકમાં?
ઓય ઘરી મારે ભેહું ધોણેહરી શીલા કાઢી કાઢી નાખા ખેતરમાં ધોળેહરી ને ધોણેહરી. ઓલા બળદિયા બકરી જેવા હતા, પાટવું થોડે આ ગુડો એ ભાજો પરો અને આ કોપડી ફાટી જાય રી. ડોક્ટર કે આ ફાટી જાય છે નથી મટે એમ. શું કર્યું ભેમા બા હું તમે? એ માફ કરો, માફ, એ માફ કરો.
અસુબનો એટલું વીચ્યું તો ભૂપા હાસાય હોય છે એમ હોતા હશે હો.
હેડો હેડો ભેમા બા પાછા ઘરી હેડો. અને આ બધું મારું રમણ ભમણ થઈ ગયું એ હમે કરો, મને માફ કરો.
અને માફ તો હું કદાચ હું કરું, પણ જે તારે દખ રહ્યું ઈ મટાડવું હોય તો વાલા ભાભરના ભૂપાન બોલાવા પડે. બરાબર,
તો આ ભાભરના ભુવાનો હાથ છે એમ આ બધું એમાં? ઈ તો ભારી નામ છે, મેં સાંભળેલ તો હતું, પણ મને એમ કે આપણા ગામમાં થોડા ને પોતી અહીં મારે સુધી પોકવાના ને તમારું કામ કરવાના. અને ઈ તો ભેમા બાદ આપણા ગામમાં જ પાછા આયા છે, ઓલા રફીકાની. હા તો હેડો હેડો, અને ઈ રફીકાની અમો જોશો અને ભાભરના ભુવાને ને બધાને લાઈન બધોય હમે કરાવો, હમે હેડો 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 ભેમા હેડો.
હેડ આવું હેડ, આવું ના કરતો હોય તો ના લાયક.